લીક કેસ મુદ્દે પંચમહાલ પોલીસનો ખુલાસો. ગોધરા સેન્ટર પરથી પેપર નહોતું લીક થયું, પોલીસે આ વાત કહી છે. કેસની તપાસ કરતા અધિકારી એન.વી.પટેલ તરફથી આ વાત સામે આવી છે. ગોધરા સેન્ટરથી પેપર લીકની વાત ખોટી છે. આરોપી પરસોત્તમને જામીન ન મળે તે માટે મજબૂત પુરાવા રજૂ કર્યા હોવાની વાત પણ પોલીસ તરફથી કરાઈ છે.
ગોધરાની અંદર આજે ગુનો રજીસ્ટર થયો છે NEETની પરીક્ષા બાબતે, એની અંદર ક્યાંય પેપર લીક થયો હોય કે ફૂટ્યું હોય એવી કોઈ હકીકત આજ દિન સુધી સામે આવેલ નથી. એ તદ્દન હકીકત ગોધરા ખાતેની એક ખોટી છે અને એક અફવાઓ છે. અમારા તરફથી પ્રજાને એક સલાહ છે કે આવી અફવાઓથી દૂર રહેવું અને એને માનવી નહીં. આવી કોઈ હકીકત તપાસ દરમિયાન આજ દિન સુધી સામે આવેલ નથી અને આવી કોઈ હકીકત બન્યાનું ધ્યાન પર આવેલ નથી.